તો ચાલો મિત્રો, અમારી ચેનલમાં ન હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. તો આજે આપણે વાત કરીશું કે નારિયેળ પાણી કોને વધારે પડતું ના પીવું જોઈએ. તો નારિયેળ પાણી, જો તમને પણ લાગે છે કે નારિયેળ પાણી પીવાથી તમારા સ્વાસ્થ્ય પર હકારાત્મક અસર થાય છે, તો તમારે આ ગેરસમજ દૂર કરવી જોઈએ. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે નારિયેળ પાણી તમારા સ્વાસ્થ્ય માટે વરદાન સાબિત થઈ શકે છે, પરંતુ જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો અને આવી સ્થિતિમાં તમે નારિયેળનું પાણી વધુ પ્રમાણમાં પીઓ છો, તો તમારે તેને લેવાનું બંધ કરવું પડશે. તો ચાલો જાણીએ કે કેવા લોકોએ નારિયેળ પાણી ના પીવું જોઈએ. તમે વિચાર્યા વગર વધુ પડતું નારિયેળ પાણી પીતા હો તો તમને કેટલીક આડઅસરનો સામનો કરવો પડી શકે છે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે નારિયેળ પાણીમાં પોટેશિયમ સારી માત્રામાં જોવા મળે છે. જો તમે જરૂર કરતાં વધુ નારિયેળ પાણી પીવો છો તો તમારા શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સનું સંતુલન ખોરવાઈ શકે છે. આ સિવાય જો તમે ડાયાબિટીસના દર્દી છો તો તમારે વધારે પ્રમાણમાં નારિયેળ પાણી પીવું નહીં, તો તેમનું બ્લડ શુગર લેવલ વધી શકે છે. નારિયેળ પાણીનું વધુ પડતું સેવન પણ કિડનીની કામગીરી પર નકારાત્મક અસર કરે છે. પેટમાં દુખાવો થાય. તેમાં કોઈ જ શંકા નથી મિત્રો કે યોગ્ય માત્રામાં નારિયેળ પાણી પીવાથી તમે તમારા ડૉક્ટર એકંદરે સ્વાસ્થ્યને ઘણી હદ સુધી સુધારી શકો છો, પરંતુ વધુ પડતું નારિયેળ પાણી પીવાથી તમારા આંતરડાના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. જો તમે ઝાડા કે પેટમાં દુખાવો જેવી સમસ્યાઓથી બચવા માંગતા હો તો નારિયેળ પાણી વધુ માત્રામાં પીવું જોઈએ નહીં. જેમને લો બ્લડ પ્રેશર હોય તેમને પણ પીવું જોઈએ નહીં. આ નેચરલ ડ્રિંક હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે. એટલે કે ઔષધીય ગુણોથી ભરપૂર આ પીણું બ્લડ પ્રેશર ઘટાડવાની ક્ષમતા ધરાવે છે. તેથી જ જો તમારું બ્લડ પ્રેશર વારંવાર ઓછું રહે છે તો તમારે આ તમારા આહારમાં નારિયેળ પાણીનો સમાવેશ કરવાનું ટાળવું જોઈએ. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. નમસ્કાર.